મારા પત્ની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જોબ કરે છે. એમનો ડ્યુટી ટાઈમ હતો, એ ટાઈમે અમે મેં હું એમને ડ્રોપ કરવા ગયો હતો. ત્યાં પછી ડ્રોપ કરીને આવ્યા પછી એક જગદીશ નામનો ઈસમ, જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ એનું ઘર હોવાથી, એ મારી પત્ની અને મારો અઢી વર્ષનો છોકરો છે એ બંને એકલા હતા પીએચસી પર. તો એ એકલતાનો લાભ લઈને એની સામે બીભત્સ માંગણીઓ કરી છે અને એની જોડે જોર જબરદસ્તી કરીને અભદ્ર માંગણી કરતો હતો. અને ત્યાર પછી એને મારા પત્નીને એને ફિઝિકલી કરવાનો ટ્રાય, એટેચમેન્ટ કરવાનો ટ્રાય કર્યો, તો મારી પત્નીએ એને ધક્કો માર્યો અને પછી એને બૂમાબૂમ કરતાં આજુબાજુના પીએચસીમાં જે રહેતા છો ઘરવાળા છે બધા, એ બધા ત્યાં આવી ગયા હતા અને પછી એમણે પકડવાનો ટ્રાય કર્યો હતો અને એ છોકરાને પછી એ લોકો ધક્કો મારીને બધા બહાર લઈ ગયા હતા. એટલે આવું છેડતીનો અને બળાત્કાર કરવાનો કોશિશ કરેલી આ વ્યક્તિએ. તો મારી સરકારશ્રીને અને આપના મીડિયાથી માધ્યમથી એક જ છે કે આવું કૃત્ય ફરી કોઈ જગ્યાએ થાય ના અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર આવી રીતે છેડતી થાય છે તો એના એની ઉપર યોગ્ય કાર્યવાહી કરવા અને કાયદેસરની જે કંઈ કાર્યવાહી થાય એ કરવા હું આપના માધ્યમથી જણાવું છું.
તમે
પોલીસ જે તે પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ આપેલ છે અને એની એફઆઈઆરની નકલ પણ અમને મળી ગયેલી છે.
તો શું એટલે તે સમયે એકલા જ હતા તમારા વાઈફ ત્યાં, બીજા સ્ટાફ?
ના, બીજા સ્ટાફ હતા પણ આયા માસી એ જમવાનું લેવા ગયા હતા. એ દરમિયાન મારા વાઈફ અને મારા અઢી વર્ષનો છોકરો એ બંને એકલા જ હતા. એ એકચ્યુઅલી મારા વાઈ છોકરાને ભૂખ લાગી હતી એટલે એને કોલ્ડ કોકો પીવડાવતી હતી, પણ કોકો પેલું તો ઢોળાઈ ગયો હતો ડ્રેસ ઉપર, એટલે વોશ બેસિનમાં સાફ કરવા ગયા હતા. અને એ અરસામાં જગદીશ નામનો ઈસમ આવીને એને એની ઉપર એટેક જ કરી દીધો, એવું કહેવાય તો પણ ચાલે એમ.
હમ પછી તમારી વાઈફે તમને ફોન કર્યો?
હા, એટલે એ અરસામાં એવું થયું કે ત્યાં વરસાદ બહુ હતો અને લાઇટો જતી રહી હતી, તો નેટવર્ક નહોતું આવતું, કોઈ પણ મોબાઈલના નેટવર્ક ત્યાં આવતા નહોતા. પછી રાત્રે હું એ ફોન કર્યો એટલે મારા વાઈફે મને જણાવ્યું કે આવું આવું થયું છે, એટલે હું ને મારા પપ્પા અમે જે તે પોલીસ સ્ટેશનમાં અમે પહોંચી ગયા અને ત્યાં એમની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી દીધી છે.
શું માંગણી છે તમારી એમ?
બસ અમારી એક જ માગણી છે કે યોગ્ય કાર્યવાહી થાય અને કાયદેસરના જે કંઈ પગલાં લેવાય અને આવું કોઈપણ સમાજમાં આવું કૃત્ય ફરી ના થાય એની અમે માગણી રાખીએ છીએ.